નમસ્કાર મિત્રો, મારી આ YouTube channel Law and Society કાયદો અને સમાજમાં હું બીએન રાણા એડવોકેટ આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે દસ્તાવેજ બનાવ્યા બાદ એન્ટ્રી પાડવામાં લાંબો સમયગાળો વહી ગયો હોય તો આવી એન્ટ્રી પાડવાની કાર્યવાહીને સમય મર્યાદા લાગુ પડે, દસ્તાવેજ બનાવનારનો હક નષ્ટ થઈ જાય. આ વિષય ઉપર નામદાર ગુજરાત હાઈકોર્ટે જે જજમેન્ટ આપ્યું છે તેના વિશેની જાણકારી મેળવશું. ગુજરાત હાઈકોર્ટે કહ્યું કે એકવાર રજિસ્ટર દસ્તાવેજથી કોઈ મિલકત પ્રાપ્ત કરવામાં આવે ત્યારબાદ તેની રેવન્યુ રેકર્ડમાં એન્ટ્રી ન પાડવામાં આવી હોય, એટલે કે પાડવામાં વિલંબ થયો હોય, તો લાંબો સમય વીતી ગયો હોય છતાં પણ આવો દસ્તાવેજ કરાવી લેનારનો હક, હિત, અધિકાર નષ્ટ થતો નથી. મિત્રો, જ્યારે તમે કોઈ હક અધિકાર વારસાઈથી કે વિલથી કે અન્ય રીતે પ્રાપ્ત કરો ત્યારે આવો હક પ્રાપ્ત કર્યાની જાણકારી તમારે જાતે મામલતદારશ્રીને આવો હક પ્રાપ્ત થયાના ત્રણ મહિનાની અંદર આપવાની થતી હોય છે. પરંતુ જો આવો હક રજિસ્ટર દસ્તાવેજ દ્વારા, વેચાણ દસ્તાવેજ દ્વારા મેળવવામાં આવ્યો હોય તો આવી જાણકારી આપવાની બાબતમાંથી મુક્તિ આપવામાં આવેલ છે. એટલે કે તમે જ્યારે કોઈ અધિકાર રજિસ્ટર દસ્તાવેજ રજિસ્ટ્રાર સમક્ષ કરીને મેળવો ત્યારે આવા દસ્તાવેજની નકલ જે તે સમયે સબ રજિસ્ટ્રાર દ્વારા મામલતદારશ્રીને મોકલવાની થતી હતી અને આવી નકલ મળીએ મામલતદારશ્રીએ રેવન્યુ રેકર્ડમાં દસ્તાવેજ દ્વારા હક પ્રાપ્ત કરનારની નોંધ રેવન્યુ રેકર્ડમાં પાડવાની થતી હતી. પરંતુ જે તે સમયે આ નિયમનું પાલન ન થવાના કારણે ઘણો લાંબો સમય વીતી જતા આવો દસ્તાવેજ કરી આપનાર ગુજરી જતા તેના વારસદારો દ્વારા વારસાઈ એન્ટ્રી પાડી અને આવી જમીનો વેચી નાખવાના ઘણા કિસ્સાઓ, એટલે કે સંખ્યાબંધ કિસ્સાઓ બન્યા છે. ઘણીવાર લાંબો સમય વીતી ગયા બાદ દસ્તાવેજથી જમીન ખરીદનારને વેચનારના બધા વારસદારોના નામ સરનામાની ખબર પણ હોતી નથી. વેચનારના કેટલા વારસદારો છે તે બાબતની જાણકારી પણ હોતી નથી, જેના કારણે જ્યારે તે નોંધ પાડાવવા માટે જાય ત્યારે ડિસ્પ્યુટ ઊભો થતો હતો.
હાલમાં ઈ ધરા કેન્દ્રમાં દસ્તાવેજ રજૂ થાય કે તરત જ તેની નોંધ પ્રમાણિત કરવા માટે સંદર્ભિત ખાતાને આવા દસ્તાવેજો મોકલી આપવામાં આવતા હોય છે અને જેના કારણે હાલમાં આવા કિસ્સાઓમાં ઘટાડો થઈ ગયો છે. પરંતુ જે તે સમયે તંત્ર દ્વારા નિયમોનું પાલન ન કરવાના હિસાબે સંખ્યાબંધ કેસો આ વિષય ઉપર બન્યા છે. આવા જ એક કિસ્સામાં નામદાર ગુજરાત હાઈકોર્ટે જણાવ્યું કે એકવાર દસ્તાવેજ થયા બાદ દસ્તાવેજ કરી આપનારનો તથા તેના વારસદારનો હક આવી જમીનમાંથી નાબૂદ થઈ જાય છે અને ઘણો લાંબો સમય વીત્યા બાદ દસ્તાવેજ કરી લેનાર તેની નોંધ પાડવા માટે આવે તો સમય મર્યાદાનો કોઈ કાયદો લાગુ પડતો નથી અને આવી નોંધ પાડવી એ રેવન્યુ એક્ટ મુજબ જરૂરી છે. આ જજમેન્ટનું જે નામ છે તે છે ડાયાભાઈ છીતુભાઈ રાઠોડ વિરુદ્ધ State of Gujarat, Special Civil Application number છ્યાસી અઢાર ઓબ્લિક બે હજાર અગિયાર, જજમેન્ટ તારીખ અઠ્યાવીસ બે બે હજાર વીસ. આ જજમેન્ટમાં એવું હતું કે સિવિલ કોર્ટમાં એક દાવો ચાલતો હતો, જેમાં સમાધાન કરવામાં આવ્યું અને સમાધાન મુજબ કોર્ટે એક હુકમનામું કર્યું. આ હુકમનામા મુજબ સમાધાન કરનાર વ્યક્તિઓ દ્વારા એક રિલીઝ ડીડની નોંધણી સબ રજિસ્ટ્રારશ્રીની ઓફિસમાં કરવામાં આવી. હવે આ નોંધણી થયા બાદ રિલીઝ did બનાવી લેનાર વ્યક્તિ દ્વારા તેની રેવન્યુ એન્ટ્રી પાડવામાં આવેલ નહીં. દરમિયાન ઘણો સમય વીત્યા બાદ રિલીઝ did બનાવી આપનાર વ્યક્તિ ગુજરી જતા તેના વારસદાર દ્વારા વારસાઈ એન્ટ્રી માટેની અરજી મામલતદારશ્રીને કરવામાં આવી. આથી રિલીઝ did બનાવી લેનાર દ્વારા આ વારસાઈ એન્ટ્રી સામે વાંધાઓ રજૂ કરવામાં આવ્યા. બંને પક્ષકારોને સાંભળ્યા પછી મામલતદાર દ્વારા સાત બારમાં કબજેદાર તરીકે ગુજરનારનું નામ ચાલતું હતું, જેની સામે સામાવાળાઓ દ્વારા આટલો સમય વીતે પણ કોઈ વાંધાઓ લેવામાં આવેલ નથી.
તેમજ રેવન્યુ રેકર્ડમાં તેમનું નામ ચડાવવા માટે કોઈ પ્રયત્ન કરવામાં આવેલ નથી. સામાવાળાઓને રેવન્યુ રેકર્ડમાં ગુજરનારનું નામ ચાલતું હતું તે વિશેની માહિતી હતી, તેમજ જમીન મહેસૂલની ચૂકવણીની પહોંચમાં પણ ગુજરનારનું નામ છે અને ચૂકવણી ગુજરનારના નામથી કરવામાં આવેલ છે. તેની સામે પણ સામાવાળાઓ દ્વારા કોઈ વાંધો ઉઠાવવામાં આવેલ નહીં. તેમજ સામાવાળાઓ તેમનું નામ રેવન્યુ રેકર્ડમાં ચડાવવા માંગે છે તે દસ્તાવેજ સિવિલ કોર્ટ સમક્ષ થયેલ સમાધાન મુજબ રિલીઝ did છે. હાલમાં વિવાદ એન્ટ્રી પાડવા બાબતનો છે, કબજાનો કે રિલીઝ ડીડનો નથી. આથી સામાવાળાઓએ યોગ્ય કોર્ટમાં જવું જોઈએ એવા કારણો બતાવી અને મામલતદારશ્રીએ સામાવાળાના વાંધાઓ રદ કરી અને એન્ટ્રી સર્ટિફાઈડ કરવા માટેનો હુકમ કર્યો. આથી આ હુકમથી નારાજ થઈ ડેપ્યુટી કલેક્ટરશ્રી સમક્ષ અપીલ કરવામાં આવી. હવે ડેપ્યુટી કલેક્ટરશ્રીએ મામલતદારશ્રીના આ હુકમને ગેરકાયદેસર અને કાયદા વિરુદ્ધનો જણાવ્યો અને તેમને એવું નોંધ્યું કે મૂળ અરજદારના વાલી અને સામાવાળા દ્વારા કોર્ટમાં સમાધાન દ્વારા રિલીઝ did બનાવવામાં આવેલ છે અને તે અન્વયે સામાવાળાને વિવાદવાળી જમીનમાં હક અધિકાર ઉત્પન્ન થયેલ છે. આથી તેમને મામલતદારના હુકમને રદ કર્યો અને સામાવાળાના તરફેણમાં નોંધ પાડવાનો હુકમ કર્યો. આથી આ હુકમથી નારાજ થઈ અને મૂળ અરજદાર દ્વારા કલેક્ટરશ્રીમાં અરજી કરવામાં આવી, એટલે કે અપીલ કરવામાં આવી. અને આ અપીલમાં કલેક્ટરશ્રીએ એવું અવલોકન કર્યું કે રિલીઝ did થયા પછી આ રિલીઝ ડીડની અમલવારી કરવા માટે જરૂરી પગલાં ભરવાનું રિલીઝ did કરાવનારાઓ માટે જરૂરી હતું, પરંતુ હાલે ચોત્રીસ વર્ષથી વધારે સમય વીતી જવા છતાં આ ડીડના અમલ માટે કોઈ પગલાં લીધેલ નથી અને આ રિલીઝ did જે છે તે દસ્તાવેજ નથી, એટલે કે વેચાણ દસ્તાવેજ નથી, જેથી માલિકી નક્કી કરી શકાતી નથી. આથી કલેક્ટરશ્રીએ નાયબ કલેક્ટરશ્રીના હુકમને રદ કરી નાખ્યો.
હવે કલેક્ટરશ્રીના આ હુકમને મહેસૂલ સચિવ સમક્ષ પડકારવામાં આવ્યો. મહેસૂલ સચિવે કલેક્ટરના હુકમને અનુમોદન આપ્યું તથા તેમાં તેમને નોંધ્યું કે સમય મર્યાદા અધિનિયમ મુજબ, એટલે કે સમય મર્યાદાના કાયદા મુજબ ચોત્રીસ વર્ષના સમયગાળા પછી હુકમનો અમલ કરાવી શકાતો નથી. નાયબ કલેક્ટરશ્રીએ સમય મર્યાદાના કાયદાના મુદ્દાઓની તપાસ કરેલ નથી. આમ મહેસૂલ સચિવે કલેક્ટરશ્રીના અને મામલતદારશ્રીના હુકમને કાયમ રાખ્યો. આથી આ કામના મૂળ સામાવાળાને હાલના અરજદારોએ નામદાર ગુજરાત હાઈકોર્ટમાં આ અપીલ કરી. આ અપીલમાં એવી રજૂઆતો થઈ કે પક્ષકારો વચ્ચે જે સમાધાન થયું તે રૂએ કોર્ટના હુકમનામા દ્વારા હાલના અરજદારો કાયદેસરના માલિક બન્યા હતા અને તે અન્વયે ઉપરોક્ત રિલીઝ did કરવામાં આવેલ. આથી આ હુકમનામું બંને પક્ષકારોને બંધન કરતા છે અને તે અન્વયે અરજદારો વિવાદિત જમીનના માલિક બની ગયા છે તથા આ હુકમનામાને પડકારવામાં આવેલ નથી. અદાલતે એવું અવલોકન કર્યું કે એકવાર વેચાણ ખત અરજદારની તરફેણમાં કરવામાં આવે ત્યારે બોમ્બે લેન્ડ રેવન્યુ કોડની કલમ એકસો પાંત્રીસ સી મુજબની જોગવાઈ જે છે તે જોગવાઈ મુજબ મહેસૂલી સત્તાવાળાઓ માટે એ બાબત ફરજિયાત છે કે તેઓ સદરુ રજૂ થયેલ દસ્તાવેજની એન્ટ્રી પાડવા માટે બંધાયેલ છે. અદાલતે આ કિસ્સામાં એવું નોંધ્યું કે પ્રથમ મામલતદાર, ત્યારબાદ કલેક્ટરશ્રી તથા અધિક સચિવ મહેસૂલ વિભાગ દ્વારા કલમ એકસો પાંત્રીસ સીની જોગવાઈ વિશે આ કેસમાં કોઈ વિચારણા કરવામાં આવેલ નથી કે ધ્યાને લેવામાં આવેલ નથી. આ કલમના કારણે રજિસ્ટર દસ્તાવેજથી હક સંપાદન કરનાર વ્યક્તિને આવો હક સંપાદન કર્યા અંગેની જાણ મામલતદારશ્રીને કરવામાંથી મુક્તિ આપવામાં આવેલ છે. આથી સદરહુ રિલીઝ did sub registrar કચેરીમાં નોંધાયેલ રજિસ્ટર દસ્તાવેજ હોવાથી મામલતદારની નોંધ પાડવાની જવાબદારી હતી, જે તેમને નોંધ પાડેલ નથી.
આ જજમેન્ટમાં સ્પષ્ટ રીતે અદાલતે એવું નોંધ્યું કે મહેસૂલ કાયદાની કલમ મુજબ રજિસ્ટર દસ્તાવેજના આધારે અધિકાર પ્રાપ્ત કરનાર સંબંધિત વ્યક્તિને અધિકારના સંપાદનની જાણ કરવાની જવાબદારીમાંથી મુક્તિ આપવામાં આવેલ છે અને ભારતીય નોંધણી અધિનિયમ ઓગણીસો આઠના કાયદા મુજબની થયેલ દસ્તાવેજની નોંધણીના કારણે આ વ્યવહારની સ્વયં સુઓ મોટો નોંધ લેવાની જવાબદારી મહેસૂલી સત્તાવાળાઓ ઉપર છે. આવા રજિસ્ટર થયેલ દસ્તાવેજ દ્વારા અધિકાર પ્રાપ્ત કર્યા બાદ સમય મર્યાદાના કાયદામાંથી મુક્તિ મળે છે અને સમય મર્યાદાનો કોઈ પ્રશ્ન ઊભો થતો નથી અને આ કેસના સંદર્ભમાં આ વ્યવહારની નોંધ લેવી જરૂરી હતી, જે લેવામાં આવેલ નથી અને આથી નામદાર હાઈકોર્ટે હાલના અરજદાર વિરુદ્ધ થયેલ હુકમ રદ ફરમાવી અને હાલના અરજદાર અને મૂળ સામેવાળાની અરજી મંજૂર કરી અને તેમના નામે એન્ટ્રી પાડવા માટેની કાર્યવાહી કરવાનો હુકમ કર્યો હતો. મિત્રો, આ જજમેન્ટની બાબતમાં એનો સારાંશ જોઈએ તો જ્યારે કોઈ રજિસ્ટર દસ્તાવેજથી કોઈ મિલકત ખરીદવામાં આવતી હોય કે આવેલ હોય તો થયેલ દસ્તાવેજનું રૂએ દસ્તાવેજની નોંધ પાડવી રેવન્યુ સત્તાવાળાઓ માટે ફરજિયાત છે. વેચાણ બાદ મૂળ માલિક ફરીથી તે હક મેળવી શકતો નથી એવું તારણ કાઢી શકાય. આમ વેચાણ દસ્તાવેજની નોંધ પાડવી એ સુઓ મોટો સંદર્ભિત રેવન્યુ કચેરીની ફરજ છે એવું તારણ કાઢી શકાય. તો મિત્રો, મારો આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને શેર જરૂરથી કરજો તથા આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.